આજે કરજાથી પરેશાન લોકો માટે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાજી બાપુ એ કરજા મુક્તિ ટીમની સાથે અડાલજ ઓફિસે જનતા દરબાર લગાવી લોકોની સમસ્યા સંભાળી. શંકરસિંહ વાઘેલાજીએ ગુજરાત સરકારને અપીલ કરી કે જેવી રીતે હિમાચલ પ્રદેશ સરકારે નાના વેપારીઓના એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, એવી રીતે ગુજરાત સરકાર કરજાથી પરેશાન લોકોનું ઓછામાં ઓછું પાંચ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે. જેમનું દેવું માફ ના કરી શકે તેમને બે વર્ષ સુધીનો વ્યાજ પેનલ્ટી મુક્ત સમય આપવામાં આવે. જનતા દરબારમાં કર્જા મુક્તિ અભિયાનના સંસ્થાપક શાહનવાઝ ચૌધરી ભારતીયજી, પ્રદેશ પ્રભારી રાજેશ્વર બ્રહ્મભટ્ટ ભારતીયજી, પ્રદેશ અધ્યક્ષ નારણભાઈ મકવાણા ભારતીયજી તથા ગુજરાત કર્જા મુક્તિ અભિયાન ટીમના સૌ સભ્યો તેમજ કરજાથી પરેશાન ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બસોથી વધારે વેપારી, કિસાન, મજૂર, મહિલાઓ અને નોકરી કરવાવાળા ઉપસ્થિત રહ્યા હતા. જનતા દરબારમાં બધા જ લોકોએ તેમની સમસ્યા લખીને આપી, જેને કર્જા મુક્તિ અભિયાન ટીમના
કર્જા મુક્તિ અભિયાનના આગેવાન આપણા ચૌધરી સાહેબ રાજેશ્વરભાઈ બ્રહ્મભટ્ટ, એમની ટીમ, અમારા નારાયણભાઈ મકવાણા, બધાનો આભાર માનું છું કે કહેવાતું આ વિકસિત ગુજરાત, સુખી ગુજરાત, એમાં દુઃખી લોકોની વેદના સાંભળનારું કોઈ નથી. એમની વાત સાંભળીને તમારા બધાના દુઃખમાં ભાગ લેવા માટે જે રાત દિવસ એક કરી રહ્યા છે એ બધાનો આભાર માનું છું. અને મને જે સમાચાર મળ્યા એમાં હિમાચલ સરકારે એક લાખ રૂપિયાનું દેવું માફ કર્યું છે. હું માનું ત્યાં સુધી ગુજરાત સરકારને આપણે ટાઈમ લઈને મુખ્યમંત્રીને કહેવાય કે તમે કમસે કમ પાંચ લાખનું દેવું માફ કરો અને આપણી સરકાર આવશે અને તમે લાવશો તો તમારું પચીસ લાખ રૂપિયાનું દેવું હોય તો એ માફ કરીશ. એમાં કંઈક પાંચ દસ લાખ, આ કરોડો રૂપિયા નથી, માલિયાના અને અદાણી અંબાણીના ના કે સ્ટર્લિંગવાળા કે બીજા ત્રીજાના ને એવા રૂપિયા લોકો લઈને ભાગી જાય છે. આપણે તો ઘરે બેઠા છે, ન છૂટકે આ પૈસા લીધેલા છે. એટલે હું હિમાચલ સરકારનો આભાર માનું છું અને ગુજરાતના મુખ્યમંત્રીને જાહેરમાં વિનંતી કરું તમારા બધા તરફથી કે કમસે કમ તમે પાંચ લાખ તો માફ કરો, પછીની વાત પછી એ માફ કરશે એવું હું અપેક્ષા રાખું છું. હમણાં હમણાં જે કંઈ આપણો અરવલ્લી પર્વત આખું આખું દુનિયા વેચવા બેઠા હોય એવું આપણને લાગે, એ અરવલ્લી ખાલી પર્વત નથી, એ જીવાદોરી છે. આપણે અહીંથી માંડીને દિલ્હીની ભાગોળ સુધી, દિલ્હીમાં જે રાયસીના હિલ છે ને જેમાં વડાપ્રધાન ને બધી ઓફિસો આપણી પાર્લામેન્ટ હાઉસ, ત્યાંથી શરૂ થાય તો અહીં સુધી આપણા અહીં સુધી આપણા અમદાવાદની ભાગોળ સુધી ને પંચમહાલ ગોધરા સુધી આખી લાઈન છે. આ જ્યાં રાણા પ્રતાપનો આશરો હતો, રાણા પ્રતાપને અરવલ્લીએ આશરો આપેલો અકબરની સામે લડતા લડતા. કમસે કમ અત્યારે અંબાજી જતાં આપણને દુઃખ થાય કે જે બધા પથરા તોડી તોડીને છત્તીસગઢમાં મોટા કૂવા થઈ ગયા, એક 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 હજાર ફૂટ ઊંડા, એટલા બધા પથ્થરો તોડી તોડીને લોકો અત્યારે કોન્ટ્રાક્ટરો લઈ જાય છે બીજેપીની સરકારમાં. આમનામ ચાલશે તો આખું ચોખ્ખું થઈ જાય. એ ચોખ્ખું થાય એનો વાંધો નથી, પણ એ એના એમને ખબર નથી કે આ અચલ છે, આ હિમાચલથી પણ જૂનો છે આ અરવલ્લી, એ અચલ છે, ચાલી શકતો નથી. તમે એને ચાલતી વસ્તુને તમે આમ તેમ કરો તો ચાલે, બાકીનું કરો તો ચાલે, પણ તમે આ વસ્તુ જે જે બહુ મોટો આશરો કહેવાય, બધા પ્રાણી પશુઓ પંખીઓ દુનિયાભરની બહુ હિમાચલથી જુદો એવો પર્વત કમસે કમ બચાવો. અને નહીં બચાવો તો લોકો તમારી પાછળ પડીને જ્યારે મોકો આવશે ત્યારે, આ પ્રજા સમજદાર છે, દુઃખી છે, પણ સમય આવે જવાબ આપવાવાળા છે. એટલું જ નહીં, એમને અંબાજીનું મંદિરના જે દાતા મહારાજા હતા વર્ષોથી, આઝાદી પહેલાં તો એ માલિક હતા, અંબાજીના માલિક એ હતા, તો એ એમને કમસે કમ જે જે નવરાત્રિની આઠમે હોય એમાં યજ્ઞનો હવન થતો હોય, એમાં જે પૂજા કરતા હોય, નારિયેળ હોમવાની જે વિધિ હોય, ત્યાં માતાજીના જે કે ત્યાં પ્રતીક જે છે અંબાજીનું મંદિરમાં, ખરેખર તો ત્યાં સામે પાળ ઉપર છે, આરાસુર પેલી બાજુ, પરંતુ એમાં પણ જો રોક લગાવતા હોય તમે તો આ નિંદનીય છે. હાઈકોર્ટના ચુકાદાને હું બહુ માનતો નથી, આમાં ચુકાદો તો આવે ને જાય. તમે તમે શું કરી રહ્યા છો? જે માણસોએ પોતાના રજવાડા આપી દીધા એ કમસે કમ એક નાનકડો યજ્ઞ તમે રોકવા માંગો છો એમના હાથે જે પવિત્ર કામ થતું હોય એમાં, અને કોઈ પ્રજાને પબ્લિકને કોઈ તકલીફ નથી. શેના માટે આટલો બધો દ્વેષ રાખીને ગુજરાતી પ્રજાનો અભાવ, કમસે કમ અંબાજી માતાજીની બદદુઆ તમે શેના માટે લઈ રહ્યા? એટલે હું ગુજરાત સરકારને કહીશ કે આ અહીં જેટલો વિસ્તાર તમારો અરવલ્લીનો હોય એમાં ધરતીથી ઉપર કે નીચે એ પહાડને ડિસ્ટર્બ ન કરે, સો ફૂટ કે પચાસ ફૂટ ઊંચો હોય એવું નહીં, ધરતીને જ્યાં અરવલ્લી હોય એના નીચે કે એના ઉપર કોઈ તોડફોડની પ્રવૃત્તિ ન થાય, થાય એના ઉપર કેસ થાય. જાહેરમાં તમે અધિનિયમ બહાર પાડો, ઓર્ડર જેને કહેવાય કે આવું નહીં કરાય, અને જો સરકારે કરેલા ઓર્ડર હોય તો બંધ કરી દો, બંધ કરી દો, હવે વધારે વધારે ઊંડું ખોદકામ નહીં કરવાનું. એ પણ આના ભેગું વણી લઉં છું. અને આપ સૌ બધા મિત્રોનો આભાર અને મીડિયાના મિત્રોને પણ ખાસ આભાર માનું છું કે જે કહેવાતું વિકસિત ગુજરાત એમાં એમાં ગઈ વખતે હિમાચલમાંથી આવેલા, પંજાબથી આવેલા, મધ્યપ્રદેશથી આવેલા, મહારાષ્ટ્રથી આવેલા કેટલા દુઃખી લોકો છે તમે વિચાર કરો. અને અહીં કોઈ એને સામે જોનાર નથી. આપણે તો કમસે કમ તમારી સાથે મળીને વાત કરી, તમારી તમારી વેદનામાં આપણે ભાગ લઈ રહ્યા છે, તમારા દુઃખમાં ભાગ લઈ રહ્યા છે. અને એટલે હું તમારા માધ્યમથી પણ આ એક મેસેજ બધે જાય એવી અપેક્ષા રાખું છું. આ બધા પત્રકાર મિત્રોનો આભાર કે તમારા માધ્યમથી ગુજરાત અને દેશભરમાં વાત જશે. ધન્યવાદ.